મામાદેવ માથામાં ફોડશે અને જે પાણીની પ્રસાદી નીકળશે એ તમારે પીવાની છે વાલા. જે તમારું મન ધાર્યું કામ હોય, મામાદેવને એકવાર હાથે હાથ તોફો આપી પાણીની પ્રસાદી પીવું એટલે તમારું ગમે એવું કામ હશે ને એ મામાદેવ કરી આપશે બાપ. ઈ મોજીલો મામા છે વાલા, ઈ આ મોજીલા મામાની સરકાર છે વાલા. પણ દાદા તારી ધોળી દજાયું ફરકે અને મારો મોજીલો બની જાય મારો જસ, પણ તું વકીલ ને તું જ અમારો કાયદો. હે મામા તું બની જાને હમારો એ જસ. મોજીલા મામાને આ ધોળી ધજાયું ફરકતી અને મામા તારે ધોળી હોય ઘોડી, પણ તારી ધજાયું ધજાયું દેખી હે મામા નામ છે મોટાયો ભૂપ. હે મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજું કરાવે મામા મોજું કરાવે જો.
મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજ કરાવે મામા મોજ કરાવે જો.
મોજું રે કરાવે મામા મોજ કરાવે જો, મોજીલા મામા મારા મોજ કરાવે જો.
સિગરેટ વાળા મામા અત્તર વાળા, સિગરેટ વાળા મામા અત્તર વાળા.
એ સિગરેટ જો હે મામા અંતર એ સડે જો, એ ગાંજાનો લેરી મામા ગાંજાનો લેરી જો.
મને લાગી તારી ધૂન મામા રે મામા,
મને લાગે તારી ધૂન મોજીલા મામા,
મને લાગી તારી ધૂન મામા રે મામા.
એ સિગરેટ નો તું લેરી, આ ગાંજા નો તું લેરી, મોજીલા એ મામા મારા મોજીલા રે મામા જો. એ અંતર નો તું લેરી, આ સિગરેટ નો તું લેરી, મોજીલા રે મામા મારા મોજીલા રે મામા જો. એ લીમડે રમતું માંડી ઓ મામા રમવા આવ્યા, સિંહોરયા વાળા મામા ગોંડલયા વાળા જો. એ તો પાપોડે રે મામા તો પાપોડે રે જો. એ તો પાપોડે રે મામા તો પાપોડે રે જો. ડાકની રે દાંડીએ મામા તો પારે ફોડે જો.
રમતું માંડી મામા, રમતું માંડી જો, નવાણિયા ગામે મામા રમતું માંડી જો.
રમતું માંડી મામા રમતો એ માંડી જો, નવણિયા ગામમાં મામા રમતું રે માંડી જો. ઓ મારો મોજીલો મામા.
મન લાગી તારી ધૂન મામા રે મામા.
બિપિનભાઈ બાબુભાઈ તરફથી 501 રૂપિયા આવે છે ભાઈ. આ તોફાનો બોલ છે.
સિગરેટ વાળા મામા અત્તર વાળા જો, સિગરેટ વાળા મામા અત્તર વાળા જો.
સુરત વાળા મામા સુરત વાળા જો, મનીષા ગળનાળા નો મોજીલા મામા જો. એ તો પાપોડે રે મામા તો ફારે ફોડે જો.
બોડે મામા તો બોડે બોડે જો.
રમતું રે માંડી મામા રમતું રે માંડી જો.
રમતું માંડી મામા રમતું માંડી જો.
મોજીલા મામા મારા મોજીલા મામા જો.
મોજીલા મામા મારા મોજલા મામા જો, મોજ કરાવે મામા, મોજ કરાવે જો.
એ સિગરેટ ન તો લે રે મામા, અંતર ન તો લે રે જો, મોજીલા મામા મારા મોજીલા મામા જો.
મોજીલા મામા મારા મોજીલા મામા જો, મોજ કરાવે મામા, મોજ કરાવે જો.
ડાકની રે દાંડી વાગી મામા રમવા આવ્યા જો, ડાકની રે દાંડીએ મામા રમવા વેલા આવ્યા જો. તો ફારે ફોડે મામા, તો ફારે ફોડે જો, મોજીલા મામા મારો તો ફારે ફોડે જો.
હાલો. આ રીતે એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, અત્તર વાળા મામા, સિગરેટ વાળા જો.
પરવીનભાઈ વલ્લભભાઈ તરફથી 501 રૂપિયો તોફાનો બોલ આવે છે.
સિગરેટ જો સિગરેટ જોવે મામા, સિગરેટ જોવે જો, અત્તર ના લેરી મામા, સિગરેટ જોવે જો. આડા કા. મોજ કરાવે મામા, મોજ કરાવે, મોજ કરાવે મામા, મોજ કરાવે. સિગરેટ વાળા મામા, સિગરેટ વાળા જો. મોજીલા મામા મારા મોજીલા મામા જો, મોજ કરાવે મારા મોજીલા મામા જો.
ખીજડાના લેરી મામા, ખીજડાના લેરી જો. એ ખીજડાનો એ ધણી મામા, ખીજડાનો ધણી જો. મોજીલા મામા મારા, મોજીલા મામા જો. એ હાલો ભાઈ, વધારાના નીચે વયા આવજો તો બધાને દર્શન કરાવશું, પણ બધા નીચે વયા જાઓ પેલા. હાલો છોકરાઓ, હાલો નીચે, નીચે વયા જાઓ, ઘડીક નીચે વયા જાઓ, ઘડીક નીચે વયા જાઓ મારા વાલા.
એ મામા તારી ધોલી ધજાયું ફરકે, એ મામા તારી ધોલી ધજાયું ફરકે.
મામા ધોળે ધજાયો ફરકે ફરકે, દાદા ધોળે ધજાયો ફરકે.
એ જોઈ મારું મન હરકે, એ જોઈ મારું મન હરકે મંદિરીએ.
આંબળી જાઓ, આંબળી જાઓ, આંબળી જાઓ, આંબળી જાઓ. ભાઈ, પેલા બધા બેહી જાવ તા. અહીં જે ખાલી તોપા વાળાનો બોલ છે ને, એ બે જણા રહો, પછી તમે તારે બધાને બોલાવશું આપણે. બધાને પગે લાગવા બધાને બોલાવવાના છે આપણે, બરોબર? જે ભાઈને અહીંયા બોલ છે, તમારો તોપો ફૂટી ગયો, બાકી છે ને બે, આ બે બોલ ખાલી બાકી છે. હવે આ બે તોપા ફૂટી જાય પછી આપણે બધાને બોલાવશું તમે તારે પગે લાગવા. અને પછી કોઈ પણ ભાઈને કે બહેનુને મામાદેવને પાઘડી ઓઢાડવી હોય તો 101 રૂપિયો દઈને પાઘડી ઓઢાડી શકે છે મોજીલા મામાને બાપ. આ તો મોજીલા સરકાર કહેવાય બાપ, મોજીલું મામા કહેવાય છે. મનીષા ઘરનાળા સુરતની અંદર, અમરેલીની અંદર આવ્યું છે બાપ.
અહીંયા નીચે વયા જાઓ કાકા, ઘડીક ઘડીક નીચે વયા જાઓ. એટલે બધા બેસી જાઓ તો ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, ઘડીક 5 મિનિટ બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ. કાકા તમે પેલા નીચે બેસી જાઓ એટલે બધા બેસી જાય. આ ખાલી આ બોલ છે ને, બે જણા અહીંયા રહો, બીજા બધા નીચે ઉતરીને બેસી જાઓ. પેલા બેસી જાઓ એટલે બધાને દર્શન થાય અને બધા જોઈ કે નહીં મોજીલા મામા નો પરસો હાસો છે વાલા. પણ અહીંયા તમે ઘૂંઘરું વળી જાવ તો આમ પાછળ બેઠા કોઈને દેખાતું જ નથી. માટે આ બે બોલ છે, બે તોફા ફૂટી જાય પછી તમે તારે બધાને બોલાવશું આપણે પગે લાગવા. એવા આ બે બોલ છે તો આપણે મોજીલા મામાને પાછા યાદ કરી અને બે બોલ પૂરા કરીએ. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો મોજો કરાવે મામા મોજો કરાવે જો. તાલીઓ પાડો, તાલીઓ પાડો બધાય. એ મોજ કરાવે મામા મોજ કરાવે જો. મોજીલા મામા મારા મોજ કરાવે જો. અંતરના એ લે રે મામા અંતરના રે લે રે જો. મોજીલા મામા મારા અંતરના લે રે જો. એ સિગરેટ નો તું લેરી આ ગાંજા નો એ લેરી મોજીલા રે મામા મારા મોજીલા રે મામા જો. એ ડાકની રે દાંડીએ મામા ડાકની રે દાંડીએ જો.
હા મામાની મોજ.
મોજીલા મામા મારા મોજીલા રે મામા જો.
હા.
એ તો ફારે ફોડે મામા તો ફારે ફોડે જો. તો ફારે ફોડે મામા તો ફારે ફોડે જો. એ મોજીલા મામા મારા મોજીલા મામા જો.
મને લાગે તારી દોન મામા રે મામા, મને લાગે તારી દોન મામા રે મામા. એ તો ફારે બોડે મામા, તો ફારે બોડે જો.